જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આજે આપણે બતાવવા જઈ રહ્યા છે રાજગીરા વિશે હરાજી અને તારીખ થઈ ગઈ છે સત્યાવીસ એક બે હજાર છવ્વીસ. તો ચલો તમને હરાજી બતાવું. આપણે જોઈશું હરાજી ક્યાં ભાવથી માલ વેચાશે એ પણ બતાવું તમને. એરંડાના હરાજી આપણે જોવાની છે આજે અને રાયડાની હરાજી પણ તમને બતાવવાની છે, એટલે ચલો બતાવું તમને. હવે આપણે રાજગીરાની હરાજી જોઈશું અને ચલો તમને બતાવું રાજ.
એકાવન સોળ એકાવન સોળ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ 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 અડસઠ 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 આયા બોલવું એ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર.
એકસઠ
એટલે આ તો સારું છે. બોતેર લે.
ભાવ મેલો.
તેરસો મિલ ઉપર તેરસો ખરા. અગિયાર એકવીસ એકત્રીસ એકતાળીસ એકાવન આ પાડ એકસઠ.
એકસો એકસઠ રૂપિયા નવા રાજગરાના ભાવ.
પૂછીને વાત. ચલો ઉપર ચૌદસો મેલો. ચૌદ અગિયાર બોલ અગિયાર ચૌદ અગિયાર ચૌદ અગિયાર કોને બોલું છે?
બોલો આમાં.
બાર પંદર અઢાર એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ ચૌદ એકત્રીસ આયા ભાઈ.
ઓ નીતિનભાઈ,
એ નહીં લખાય. ચૌદ એકત્રીસ.
શહેરોમાં ટ્રેડિંગ કંપનીમાં આપણે હરાજી રાજગરાની જોઈશું.
પાંત્રીસ બોરી પાંત્રીસ બોરી પાંત્રીસ બોરી છે પંદર એકાવન હેડો ગોપી. હા હા બાસઠ પોસઠ દાદા સિત્તેર એકાવન બાસઠ પંચોતેર એંસી પિત્તેર નેવું એકાણું બાણું પંચાણું સોળસો ઘણા બોલજો સોળસો આયા સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ સોળસો સાઠમાં લખજો.
સોળસો.
બોલજો સોળસો રૂપિયા. બોલ ડુંગર સોળસો પટેલ સોળસો એક રૂપિયો. ગોપીનાથ બોલો એક રૂપિયો આવ્યો. સોળસો એક સોળસો એક છે કોઈ? સોળસો એક માં પટેલ. ડુંગર બોલ્યો સોળસો રૂપિયા આયા. ચલો હોળે હોળે એકત્રીસ બોલજો હોળે એકત્રીસ. હા એકાવન એકસઠ બાસઠ પોસઠ ચોસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સિત્તેર ઓગણએંસી એંસી એક્યાસી સોળસો એક્યાસી આયા પટેલ.
એકસઠ એકસઠ.
બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું સોળસો ચોરાણું રૂપિયા આશાપુરા.
શાહપુરામાં વેપાર સોળસો ચોરાણું રૂપિયામાં.
ચોરાણું.
કોના સોળસો હે?
અગિયાર રૂપિયા જો જો માલ છે.
સોળ અગિયાર, સોળ અગિયાર આવ્યા ભાઈ. કોઈને બોલું સોળ અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, એકવીસ, સોળ એકવીસ,
બધા ભાવ કહેતા હતા ભેગું આવી લખી દે.
બોલે બોલે, માલ કેટલો વ્હાઈટ વાળો છે.
કેમ માલ છે લખો એટલે શું ભાવ માર તો એકદમ લખવાનું જ છે.
સોળ એક,
બાવીસ રૂપિયા, બાવીસ.
બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, એકત્રીસ રૂપિયા.
હવે એમ લખાઈ ગયું. આવ્યો એટલે ભેગો થતો.
એટલે ભરતા બોલે આ જુદું કર્યું હોય કે
એક જ છે ધણી, એક જ છે. જુદું છે એટલે જુદું જુદું તો પતે. તું લઈ લે પણ મારો એકત્રીસ શું છે?
લખો એકત્રીસ પટેલ. તેત્રીસ, ચોત્રીસ, પોત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ. ગોપી બોલો પચાસ રૂપિયા. સોળસો પચાસ કોઈને બોલું છે?
થઈ ગયું આપણે ચોટી ગયું.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયામાં પટેલ.
સોળસો પંચાવન રૂપિયાનો વેપાર રાત ચૌધરી ટ્રેડિંગ પર.
કોણા સોળસો એકાવન બોલું છે?
એ જે ભરતીઓ ભરતા
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, એકસઠ, એકસઠ સરપંચ, ત્રેસઠ, ચોસઠ, પોસઠ, છાસઠ, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા પટેલ બોલું છે? એકોતેર રૂપિયામાં બોતેર, સોળસો બોતેર, સો બોતેર માં ચાલો.
રાજગરાની આપણે હરાજી જોઈ લીધી છે, પણ હવે આપણે એરંડાની હરાજી જોઈશું અને નેક્સ્ટ ટાઈમ આપણે એ પણ જોવાની છે, એટલે બાજરીની હરાજી પણ જોઈશું અને રાયડાની હરાજી પણ જોઈશું. એરંડાની હરાજી બતાવશું અને અત્યારે આપણે એરંડીની હરાજી જોઈશું. ચલો બતાવો.
એકાવન ના છેતાલીસ આવે પાછા.
એકાવન
એકાવન રૂપિયા. બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ. બોલો ચોસઠ માં મારુતિ. બોલો ભાઈ એકતાલીસ રૂપિયા. બોલો ભાઈ એકતાલીસ રૂપિયા બોલવાનું. બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉનતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, બારસો પચાસ રૂપિયા. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા. લખો મારે. બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પોસઠ, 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 પોસઠ બોલવાનું ભાઈ. પોસઠ, બારસો પોસઠ રૂપિયા. છાસઠ બોલવાનું. હવા છાસઠ માં કેસી.
બારસો સાસઠ રૂપિયામાં વેપાર.
ભાઈ ભાઈ બારસો ને એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ઉનત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉનતાલીસ, અડતાલીસ, એકાવન રૂપિયા.
બત્રીસ,
બોલો ભાઈ બારસો ને એકાવન રૂપિયા બોલો કોઈને. બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, એકસઠ રૂપિયા. બારસો એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પોસઠ, પોસઠ માં મારુતિ.
બારસો જો આ કોડી વાળો માલ આવે છે, ભાવ નથી મળતા આવા માલોમાં, એટલે સાફ સફાઈ રાખવું જરૂરી છે.
હા, એ થોડું કરો.
એ પણ ધ્યાન ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે અને પચાસ સો રૂપિયાનો ફરક પડી જતો હોય છે આ કોડીના લીધે.
બોલો મારુતિ, બારસો રૂપિયા કોઈને બોલવાનું? બારસો બારસો બારસો
બારસો તો લખો હેડો.
બારસો રૂપિયા.
માલ સારો, ભરતી ગેરંટી, પણ આ કોડી છે.
કેટલા પૂરી છે?
આ દસ બોરી, નવ નવ દસ બોરી, નવ બોરી, નવ બોરી.
નવ દસ પૂરી, બારસો રૂપિયા. બોલો મારુતિ.
એવા ના લેવાય યાર. લખો મારે મારે ચાલશે હેડો.
ચાલશે મારું
ચાલશે. એક રૂપિયો, બે,
માવતીને ચાલશે.
બે રૂપિયા
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર રૂપિયા.
લખો હેડો.
બોલો, બાર, તેર, ચૌદ, પંદર,
ભરતીની કન્ડિશન ભાઈ.
હા, સોળ, સત્તર, અઢાર, એકવીસ રૂપિયા,
આજે મસ્ત ભરતી મારુતિ ની ગયા હતા ને. તો પછી મારુતિ લખાવો વાળા આવે.
એકવીસ રૂપિયા.
રેડી.
તમે બોલ્યા તો મારું રૂપિયા બોલ્યા જ છે.
હા, એક એ તો મારુતિ લખે.
હા, એક મારા લખો કે મારુતિ ના લખો, બે હરખા જ છે.
એકવીસ રૂપિયા, બાવીસ, ત્રેવીસ, ચોવીસ,
પેલું કરો ને હરખું યાર. શું આપણે ઉપરમાં મુકેશ ઉપર તો સિત્તેર બોતેર પડ્યા છે.
એકત્રીસ રૂપિયા કરીને લખો. પેલા મારુતિ લખો તો
સાઠ સિત્તેર રૂપિયાનો અંતર રહ્યું છે. કેમ કે જો ચોખા માલોમાં બારસો ને સિત્તેર બોતેર રૂપિયા બી વેપાર થયા છે અને આ બારસો ને ત્રીસ રૂપિયા કે એટલા જ વેપાર થયા, પચાસ રૂપિયાનો અંતર રહ્યું છે. કેમ કે સાફ સફાઈ સફાઈ નથી સારી અને કોડીનું માત્ર વધારશે. મિત્રો, આપણે રાયડાની હરાજી જોઈશું. ચલો તમને રાયડાની હરાજી બતાવું. નવો રાયડો થોડો હવાવાળો છે, જોઈશું ભાવ કેવા પડે.
અગિયાર બાર, એકવીસ, ત્રેવીસ, પચીસ, બાવન, નડા બાવન, પંચાવન, બાસઠ, બાસઠ,
બાવીસ, ચોવીસ, એકાવન મુરજીના. અરે એકસઠ રૂપિયા દીપના એમ લો. એકોતેર રૂપિયા દીપના.
એકોતેર, પંચોતેર,
બોતેર, એસી, ત્યાસી,
પંચ્યાસી, બારસો
બારસો એક,
અગિયાર,
બાર,
પંદર,
પંદર, સોળ, સત્તર,
સત્તર,
મોટી એ મોટી મિલ લિમિટ આવી ગઈ
અઢાર,
ઓગણીસ,
છે.
વીસ, બાવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ રૂપિયા, બત્રીસ,
એકવીસ, ત્રેવીસ, પચીસ, એકત્રીસ, એટલે પાંત્રીસ,
છત્રીસ,
સાડત્રીસ,
હા ચાલીસ રૂપિયા,
પિસ્તાલીસ,
પિસ્તાલીસ રૂપિયા આયા કલાભાઈ.
અરે એકાવન ચલો
એકાવન,
પંચાવન,
પંચાવન, એકસઠ,
એકસઠ.
એકોતેર.
એકોતેર, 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 એકોતેર માં દીપ લડો.
હાલો.
આ ઓગણી પૂરી, ઓ ઓગણી પૂરી કનુભાઈ.
બારસો એકોતેર રૂપિયામાં વેપાર રાયડાનો ખરીદીમાં દીપ.
આ ઓગણીસ બોલે માપ નહીં અવાજે.
તો કેવા ભાવ પડે એ તમને બતાવું છું.
હા હા, ના રૂપિયા.
ટ્રેડિંગ તો બતાવે છે. જય ચેહર કોર્પોરેશન.
એકસો તેત્રીસ નંબરની દુકાન પર છે માલ. જય ચેહર કૃપા કોર્પોરેશન રમેશ. ચલો,
બોલો માસ્ટર. બારસો આયા. બારસો એક બે ત્રણ ચાર, બારસો ચાર રૂપિયા માસ્ટર બોલો તમારે. બારસો ચાર, બારસો ચાર બોલો ને ભાઈ. બારસો ચાર
બાર
માસ્ટર બાર પચાસ બોલવું તમારે? હા ચાલો ભાઈ, ભાઈ બારસો પચાસ રૂપિયા બોલજો બરાબર. મોકલા બાર પચાસ આવે એના. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ, બારસો સાઠ. જીરો તાર નહીં, બારસો સાઠ માં લખો, લખજો દીપ. ચલો હે ભાઈ અગિયાર પચાસ છ બોલો ને અગિયાર પચાસ બોલજી. છ બોલ સારું.
છ બોરી વકલ છે નવો.
ચાલો ભાઈ છ પચાસ બોલું તારે. અગિયાર પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ બોતેર સાસઠ સિત્તેર એકોતેર બાસઠ બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અગિયાર અઠ્યોતેર ભાઈ અગિયાર અઠ્યોતેર એસી એક્યાસી બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા અગિયાર ત્યાસી સેલ ભાડો.
બોલો, માલ તો સારો.
આનો કરો અગિયારસો રૂપિયા. ઉપર છે ને બોલો કલજી અગિયારસો રૂપિયા બોલવું છે માસ્ટર? મોદી વાત છે ને લેવાલમાં ત્રણ લેવું તમારે ભાઈ હીરો આમાં આવી જાય. હા, હાથની વાત છે.
હા ભાઈ, એક એક વકલ નહીં કરો હાથ.
અગિયાર એકાવન અગિયાર એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ બોતેર સાસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર ચોતેર અઠ્યોતેર એંસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું અગિયાર એકાણું બાણું પંચાણું બારસો એક બે ત્રણ પાંચ અગિયાર બાર અગિયારમાં જાઓ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ બારસો ચોવીસમાં નાખો.
બારસો ચોવીસ નો વેપાર.
આના મૂકો અગિયારસો. ચાલતો એક હજાર પચાસ હાડો ને ભાઈ, એક હજાર પચાસ નીરો લેવું છે એક હજાર પચાસ.
ખાસ કરીને ખેડૂત મિત્રોને એ પણ જણાવવાનું છે કે હંમેશા માટે આપણે કોઈ પણ પાક કે હોય તો સૂકો માલ લાવવાની તો રાખશો, સૂકા માલ લાવશો તો ભાવ સારા મળતા હોય છે. અને અત્યારે આ રાયડો આપ જોઈ શકો છો, અત્યારે આમાં ભેજનું પ્રમાણ વધારે છે એટલે હરાજીમાં પણ અત્યારે કોઈ લેવાલમાં નથી હોતું, ખરીદીમાં નથી હોતું અને પેન્ડિંગ રહેતા હોય છે. એટલે ખાસ કરીને સૂકો કરવાની તો આપ શું રાખશો એટલે સૂકો કરીને માલ લાવશો, ભાવ સારા મળતા હોય છે. સૂકા માલના અત્યારે બારસો તેર એકોતેર રૂપિયાના ભાવ મળી રહ્યા છે અને નીચામાં ભીના માલમાં ખરીદી કોઈ કરતા નહીં, તો સોમાં એકાદ ખરીદી હોય તો પણ એમનો ભાવ મળતો નહીં. અગિયારસોથી અગિયારસો પચાસ આજુબાજુના વેપાર થઈ રહ્યા છે બારસો સુધીમાં, એટલે માલ ઉપર જતું હોય છે.
મિત્રો, હવે આપણે રાયડાની હરાજી જોઈ લીધી છે. ચલો, આપણે બાજરીની હરાજી જોઈશું. ચલો.
ચારસો પચાસ. ચલો, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, અઠાવન, ચાલીસ, એકચાલીસ, પાંસઠ, પાંસઠ, અડતાલીસ, એકોતેર, બોતેર, પંચોતેર, એંસી, એક્યાસી, બ્યાસી, પંચાસી, અઠ્યાસી, એકાણું, બાણું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, પાંચસો થાય ખાલી. પાંચસો, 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 પાંચસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, પાંચસો ને દસ રૂપિયા કઈ બોલું છે. પાંચસો અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર માં લખજે ભાઈ. પાંચસો પંદર વિશાલ.
પાંચસો પંદર રૂપિયા વેપાર થયા છે.
આ શું છે? ઘઉં વેચવાના?
ઘઉં ઘઉં લેવાડો.
બે બે બોલી. ચારસો એક, બે, ત્રણ, ચાર, ચારસો ને ચાર રૂપિયા બોલું છે. મગજ જાય. પાંચ રૂપિયા, ચારસો ને પાંચ રૂપિયા લખી ભાઈ. કયો ગયા મુકેશભાઈ? અલ્યા, હારું હારું. હા, ચારસો પચાસ રૂપિયા. પંકજ મહેશ્વરી. અલ્યા, હોય ગ્રીન ને ગ્રીન તો રેટ ભાવ આવે તો આપડે જો ફેર પડે તો ગમે એવું હોય. જે વેચાય ચારસો પચાસ. બોલો, એકાવન, બાવન, પંચાવન, અઠાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, એક્યાસી, બ્યાસી, પંચાસી, અઠ્યાસી, એકાણું, બાણું, પંચાણું. લખાવું પંચાણું છન્નું પાંચસો કરું, લખવું હોય પાંચસો રૂપિયા.
તો મિત્રો, આપણે તમને બધી હરાજી બતાવી દીધી છે. હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરું છું અને આવીને આવી નવી ને નવી અપડેટ મેળવવા માટે અમારી Kismat Khetivadi યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે અમારા ખેડૂત મિત્રો સુધી આ અપડેટ પહોંચતી રહે અને અમારા ખેડૂત મિત્રોને સપોર્ટ મળે અને રોજે રોજની અપડેટ મળતી રહે. જય માતાજી.